પાટણ જિલ્લામાં પાટણ ઘટક 3માં આઈસીડીએસ વિભાગ દ્વારા કુણઘેર ખાતે પૂર્ણા યોજના હેઠળ પૂર્ણા યોજના જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત કિશોરીઓ દ્વારા બનાવેલ વાનગી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પાટણ તાલુકા ભાજપ પ્રમુખ મગનભાઈ પટેલ, દિલીપભાઈ દેસાઈ, સરપંચ કીર્તિભાઈ પટેલ તેમજ આઈસીડીએસ વિભાગના બાળ વિકાસ યોજના અધિકારી રંજનબેન શ્રીમાળી, જિલ્લા પૂર્ણા કન્સલ્ટન્ટ મનીષાબેન ચૌધરી, મેડિકલ ઓફિસર કૌશલભાઈ, આયુષ એમઓ રશ્મિકાબેન, કિંજલબેન તેમજ આઈસીડીએસ સુપરવાઇઝર અલ્પાબેન પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી કિશોરીઓને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કિશોરી વાનગી હરીફાઈમાં પાટણ ઘટક 3ની કિશોરીઓએ ઉત્સાહભેર ભાગ લઈને પૂર્ણા શક્તિ પેકેટ તેમજ ઘરમાં વપરાતા જાડા ધાન્યનો ઉપયોગ કરી વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓનું નિદર્શન કરી ઉપસ્થિત મહાનુભાવોએ કિશોરીઓ દ્વારા બનાવેલ વાનગીઓનું ઝીણવટથી નિરીક્ષણ કરી વાનગીઓનો સ્વાદ માણ્યો હતો અને કિશોરીઓને બિરદાવી હતી. વાનગી હરીફાઈમાં ભાગ લેનાર કિશોરીઓને પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંક આપી વિજેતા કિશોરીઓને લોખંડની કડાઈ પ્રોત્સાહિત ઇનામ તરીકે આપવામાં આવી હતી, જેનો હેતુ તેનો ઉપયોગ રોજિંદા વપરાશમાં કરી આર્યન વધારી શકાય તે માટે આપવામાં આવી હતી. ત્યારબાદ તમામ કિશોરીઓને સમતોલ આહાર વિશેની રમત રમાડી આરોગ્ય વિભાગ દ્વારા એચબીની તપાસ કરવામાં આવી હતી.